નવસારી ખાતે ભારતીય પત્રકાર સંઘની કારોબારી મીટીંગ, સંઘના દરેક સભ્યોને સાથે મળી સંગઠનને વધુ મજબૂત બનાવવાની હાકલ. ભારતીય પત્રકાર સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર સુનિલ સોનવણેના માર્ગદર્શન હેઠળ ગુજરાત પ્રદેશ પ્રમુખ હનીફ ચોથિયાની અધ્યક્ષતામાં ભારતીય પત્રકાર સંગઠનના નવા વરાયેલા હોદ્દેદારોને આવકારવા તેમજ તે અંગેના નવનિયુક્તિના પ્રમાણપત્રો આપવા અંગેની કારોબારી મીટીંગ નવસારી વિશ્રામગૃહ ખાતે સંગઠનના સભ્યો અને પત્રકારોની હાજરીમાં રાખવામાં આવી હતી. જેમાં ડોક્ટર અહમદ મોલધરિયાને પ્રદેશ ઉપપ્રમુખ, પરવેઝ શેખને પ્રદેશ સચિવ, દક્ષિણ ગુજરાત ઉપપ્રમુખ તરીકે રાજુભાઈ, નવસારી જિલ્લા પ્રમુખ તરીકે અય્યુબભાઈ વાડીવાળા, કાંતિભાઈ પાનખરિયાની ઉપપ્રમુખ પદે તેમજ ઉપમહામંત્રી પદે માજીદ પઠાણીની નિમણૂક કરવામાં આવી. આ પ્રસંગે ભારતીય પત્રકાર સંગઠનના પ્રદેશ પ્રમુખ હનીફભાઈ ચોથિયા દ્વારા નવનિયુક્ત હોદ્દેદારોને શુભેચ્છા આપવાની સાથે સંઘના દરેક સભ્યોને સાથે મળી સંગઠનને વધુ મજબૂત બનાવવાની હાકલ કરવામાં આવી. અહેવાલ પંકજ જોશી, lokarpan.